તો બધા મિત્રોને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. અહીંયા પડ્યું છે લાલ હીટ, કાલા હીટની જગ્યાએ. તો રાત્રે બધે આપણે ધૂંઝારા કર્યા તો બધી કાલા હીટની જગ્યાએ લાલ હીટ ફેરવી દીધું છે. હવે બંદા જોઈએ કેટલાક દી આટા નથી મારતા રસોડામાં, બરોબર ને?
લગભગ વાંધો નહીં આવે, કેમ કે ઓલું જે ખાનું મેં કર્યું ને, સો પપ્પા અહીંયા આવતા રહ્યા.
હા, શું એ તું આવી અહીંયા? હે, વેરી ગુડ મોર્નિંગ. એ રામ રામ, એ સીતારામ, એ જય શ્રી કૃષ્ણ. સિયા દીકરા, શું જોઈએ તારે? એને જો અમારા રમકડા, વાહ, જો રમકડાનો ઢગલો પડ્યો ઈ નહીં ને આ ચમચી અને બરણી, આ બે વસ્તુ હોય એટલે અમારા હાલે બેન બાને, બરોબર ને સિયા? ચાલતું હોય ને તારે જો બસ આમ ભૈરે રાખવાનું. તો બસ નાના છોકરાઓ એને આવી રીતના વાસણથી રમવાની બહુ મજા આવતી હોય. તો એમાં એમના પેલા શું કહેવાય, મોટા સિસ્ટરે ગિફ્ટ આપી છે, પણ હવે એ ક્યાં પડી છે, એમને આપવાના ક્યારે છે? ઓલી ગિફ્ટ આવી હતી વાસણની, શું હતું
એ હજી વાર છે, હજી વર્ષની છોકરીને ખબર પડે કે આ બનાવવાનું છે ને ભાખરી બનાવવાની છે ને આ કુકર બનાવવાનું છે.
એવું છે?
એ કઈ ગિફ્ટ હમણાં નહીં મળે, એ દિવાળી ગિફ્ટ હાચવીને મૂકી. અત્યારે બધું ઘા થઈને તોડવાનું છે.
એટલે હાલે જો,
અમને લઈ જાઓ, મારે ફ્રીજ ખોલવું છે.
હાલો લઈ જઈએ. સી હાલ અહીંયા આવતો ઊભી રહેજો, અહીંયા આવતો રહેજો. મકાનો આમ જો બાવ આવ્યું, બાવ આમ જો, ઓય બાવ જો, બાવ બાવ. ફ્રીજ નો દરવાજો એ ના જોતી હોય ને ત્યારે ખોલવો પડે, નહીતર અમારે બેન બાને પાછું ફ્રીજમાં ઊભું હોય, વાંધો ઈ આવે, એની સામે કઈ કરાતું જ નથી. હવે હાલો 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 હાલો, મમ મમ મમ, જો આમાં મમ આ બોલ, મમ ખાવું ને તારે? જો મમ ક્યાં ક્યાં, હાલ હાલ હાલ, આવતી રે આવતી રે આવતી રે, આપણું મમ ક્યાં ગયું? જો આ રહ્યું, જો આ રહ્યું. હાલ ગાંઠિયા, હાલ ગાંઠિયા. ચલો ઘડીક વાર એના મમ્મી દૂધ કાઢી લે ને ત્યાં સુધી આપણે પેન બાને આમ પહોલાવીને આ બાજુ જોવડાવીને રાખીએ. ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. ને આજે આ બધું હાર્ડ થઈ ગયું છે ને એ બધું ફ્રી થઈ જવાનું છે. તો વચ્ચે થોડોક ડિસ્ટર્બન્સ આવી ગયો હતો, કારણ કે કીધું એમ દૂધ કાઢવાનું હતું તો બેન બાને આપણે આડા બેસી ગયા હતા, તો એના મમ્મીએ દૂધ કાઢી લીધું ને હવે પાછું આપણે કન્ટિન્યુ કરીએ છીએ. તો આ બધું તો આપણું છે જ, ચેનલ બેનલ બધી ખાવામાં ખબર નથી પડતી કેવી રીતના હું જામ થયું ને આમ જો હાલતું નથી, નકર હાવ ફ્રી હતો એની જગ્યાએ હું થયું કઈ ખબર નથી પડતી આમાં. તો બસ ઈ આપણે ડાઇનિંગ ટેબલ ને એ તો બધું ફિટ થઈ જ જવાનું છે અને સાથે સાથે અધૂરું જે ફર્નિચરનું બધું કામ છે એ પૂરું થઈ જશે. આજે રાજુભાઈ આવવાના છે એટલે. અને અહીંયા બેનબાને શું જોવાનું ઈ હાલો આ બોટલ હાલો ઈ ઈ મોટી નો લેવાય બાપા, લે એમાં બાવ હોય, બાવ બાવ બાવ. બંધ કરો, બંધ. ઓય બાપા રે, એટલે આને તો કરી એ આટલું બધું આ બહુ બર કરાવે છે, બહુ બર કરાવે છે. હા હા, શું આર્યું આર્યું મમ મમ ક્યાં તારું મમ મમ ક્યાં? જો બાવ બાવ બાવ, જો જો આર્યું આર્યું આર્યું, જો બાવ છે ને જો. અને તારે શું વાત કરવાનું છે હવે?
જો સોફાનું મશીન કરવા નાખ્યું કપડાનું.
સોફાનું મશીન. તો પેલા તો વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ, એ તો કર્યું નથી આપણે કઈ.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. મને મારા કામમાં જીવ છે. ઈ ઝાડા કચરા અધૂરા રહ્યા છે ને હાંજના ગયો ભાઈ પૂરા કર દો મારા
એ ગયો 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 ગયો,
રહી ગયો.
રહી ગયો. દરવાજો બંધ કરી દીધો છે તાર મમ્માએ, નકર જા વયો જતા. હા જો બાવ એવું, જો જો કીધું તું ને તને બાવ, જો બાવ એવું કર્યું તું હે મકાનું એ હે સિયા.
હમ અડાડ દો પગમાં.
જો જો જો, હા હા કર દે, હા કર દે ને, હા કર દે, હા કર દે, કર દે, કર દે, હા કર દે ને, હા કર દે, કર દે, કર દે. તો એમ કરીશ કોઈ દિવસ? હવે કરીશ કોઈ દિવસ? એને ગરમ ગરમ કેટલી હે એ અડવી છે, હવે હાથમાં દાજી જાય ને એટલે પછી રોવાનું ચાલુ થાય. ના પાડી તો માનવું નથી. હે સિયા મામ જો એ અમારે ચાનો તો એવી શોખીન થઈ ગઈ છે પાપાની જેમ. ચા તો પાપાએ જ કરી, એ ક્યાં ના પાડું?
કઈશ કોને ચાની શોખીન? યસ, હવે માંડ ભૂલાઈ છે, હવે નો લોહી પીતા.
તો તે સખાડ્યો અત્યારે.
બોયલી ને એટલે ખાલી અડાઈ દઉં, હું ચખાડું નહીં.
ઓકે
તમે છે ને ચાલુ રાખો જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી.
હમ
અને બગાડવામાં મોટો હાથ પાપાનો જ હોય છોકરાઓનો, કારણ કે આખો દિવસ માયું રહેતી હોય ઘરે, મમ્મી મારે બિસાડ્યું ખીજાઈ રાખે ને હાઈ બાપા આવે જી હું ગલત ચાલે ચાલે હું ખાવું છે, મને દીકલાટું જો હું ચોકલેટ લાવ્યો છું, મને દીકલાટું જો હું વેફર લાવ્યો છું.
એમ
મમ્મીને ધમકી મારીને ગયા આખો દિવસ એને બહારના પડી કાકે કઈ આપતી નહીં. મમ્મી આખો દી મારી ધમકાઈને રાખે, પછી પપ્પા લે બેટા હું તારી માટે વેફર લાવ્યો હતો.
સિયા, આપણે કોઈ દિવસ દીકરા બહારનું પડીકું તાર તાર પપ્પા લઈ આવ્યા ક્યારે?
નહીં,
તો પછી હું કામ ભોગવે મને?
મેં રીલ્સ જોઈ હતી એટલે તમને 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 બાને નથી ચડાવતી, હું બોયલી જ મમ્મી ને પપ્પા બીજાનું જ.
હા તો ઓકે.
યસ,
અને બાકી આખી જિંદગી ગમે એટલું અત્તર છાંટીને મરી જાશો તો પણ રાખમાંથી સુગંધ નહીં આવે, પણ કોઈની અંતર આત્મા ઠારશો ને તો શ્વાસે શ્વાસે સુગંધ આવશે. શું કેવું વાલી?
વાહ ધવલ વાહ, હું તમારો પણ જમાનો છે ભાઈ ભાઈ, જોરદાર શું વિચાર કર્યો આજ તો તમે કઈ આંખું ઉઘડી ગઈ મારી.
હમ હે સિયા, એવું થયું તો સીતાલા હું
આપણે દેશી ભાષામાં એક કહેવત છે કે હારી હુવાસ હોય ને તો હવ યાદ કરે. ઈ ગૌઢિયાની કહેવત હતી, પણ અહીંયા શું વિચાર એકદમ ફિટ બેઠી મેચ થાય છે.
મેચ થાય છે. તો બસ આપણે અત્તર છાંટવા કરતા હે ને બીજાની જે અંતરાત્મા હોય ને, જે દુખિયા લોકો હોય ને એની અંતરાત્મા ઠારશું ને તો શ્વાસે શ્વાસે સુગંધ આવશે. બસ આવું જ કંઈક અત્યારના આ સૃષ્ટિનો નિયમ છે. શું કેવું કે પોતાને સુગંધિત બનાવવા માટે અત્તરના
એકદમ સાચી વાત છે. કાલે આપણી સિયા જે કરતી ને આપણા માટે એક ગર્વની વાત કહેવાય.
હા
ઈ રીલ્સ મેં કાલે જોઈ એક બાળકની કે ઈ સીતારામ જય સીતારામ એમ બોલતા હતા અને છોકરો આમ આમ તાળી પાડતો હતો.
હમ
સાત મહિનાનો એને લખ્યો છે એજમાં, જે હોય તો ઉપરવાળો જાણે એ જાણે.
હમ
તો કે સાત મહિનાના બાળકને આવી ખબર પડે?
હમ
સીતારામ સીતારામ કરે તો તાલી પાડે ને હર હર મહાદેવ તો આમ હાથ ઊંચા કરે એની જેમ. આપણે એમ જો સિયા સિયાને કહીએ સીતારામ, તો એ તો સિયા તો એનાથી પણ નાની હતી ત્યારથી એ ધૂન બોલતા ત્યારે ઢોલની.
હમ
એટલે એ આપણા માટે આપણે કોમેન્ટમાં કોઈએ કીધું હતું કે પ્રજ્ઞાબેન તમે જે હનુમાન ચાલીસાના એના પાઠ કર્યા છે ને એમના લીધે સિયા એમાં માને છે અને એમાં એને પેલું થાય છે અને એ આનંદ અનુભવે છે અને એમાં એન્જોય કરે છે કે હનુમાન ચાલીસા કે ધૂન કાંઈ બી વાગતું હોય ને ત્યાં.
હમ જ્યારે પ્રજ્ઞા પ્રેગ્નન્ટ હતી ત્યારે અમે દરરોજ રાત્રે હનુમાન ચાલીસાના પાઠ કરતા.
રાત્રે અને સવારે, સવારે હું એકલી કરતી અને રાત્રે અમે બંને કરતા.
હા હમ અને કાયદેસર કાયદેસર અનુભવેલું છે, હનુમાન ચાલીસા બોલીએ ને એટલે સિયાની મુવમેન્ટ થતી ટમી ઉપર.
અને ઘણી વાર એમને એમની હા એ કીક કરતી કરતી ને કરતી જ્યાં સુધી હનુમાન ચાલીસા પૂરી ન થાય ત્યાં સુધી એ કીક કરતી.
હમ આજે અમે પ્રેગ્નન્સીની વાત તમારા લોકો સાથે રિવીલ નહોતી કરી, પણ આજે કરી દીધી.
અને દિવસ દરમિયાન ક્યારે બી એટલી એની મુવમેન્ટ હું ન જોતી કે દિવસ દરમિયાન એ એટલી મુવમેન્ટ ન કરતી, કેમ કે હું ઘણી વાર એ શૂટ કરવા માટેથી રહેતી કે ભગવાને આ ખુશી આપી છે ને તો આપણે કે ને ટમી ઉપર પેલું દેખાય તો એક ખાલી યાદી રૂપે આપણી આગળ એક ક્લિપ થઈ જાય, એમ એક નાનો એવો વિડીયો થઈ જાય, શેર નહીં કરીએ પણ એક આપણા માટે એક યાદી રહે કે આપણે ભગવાને આપણે ટમીની અંદર આપ્યું હતું ને તો એમના માટે આપણે વિડીયો જોઈએ ક્યારેક ને તો યાદ રહે.
હમ હમ હમ
પણ દિવસ દરમિયાન કોઈ દિવસ એમણે ન કર્યું, જ્યારે હનુમાન ચાલીસા બોલીએ ને ત્યારે એ મુવમેન્ટ કરતી. પણ ત્યારે
અને બીજી ક્યારે થતી કે જ્યારે પ્રજ્ઞા વિડીયો એડિટિંગ કરતી ને અને મારો અવાજ આવે ને ત્યારે.
યસ એ જ્યારે બી ધવલનો નહીં કહેવાનું બધું બાપા.
શું શું નથી, હાલો નથી કેવું, નથી કેવું, હાલો નહીં, સોરી સોરી દીકરા, સોરી, નહીં નહીં નહીં, હાલો બસ નહીં, હવે નહીં, હવે નહીં, હાલો ભાઈ સિયાબેને ના પાડી તો નહીં નહીં નહીં, હાલો નહીં નહીં, હાલો વાત કટ, આપણે કટ કરી નાખી બસ. હજી ઓફિસ જવામાં આપણે વાર છે અને અહીંયા થાય છે ધૂંઝારાની ધોણ. ધોણ તો થઈ ગઈ કે?
ના પલાયડા છે તોરણ ત્યાં હું ગ્રીલ કાઢી નાખું ધોઈ
ઓકે, ગ્રીલ કાઢી નાખું ઓય ધોઈ ને, બાકી મેં કીધું ગ્રીલ કાઢી નાખવી તારે
ધોઈને કાઢી નાખું. ના ના ઈ તો સેફટી છે વાલા.
તો વાંધો નહીં. તો બસ અહીંયા એ કામ કરતી હતી તો ફ્રી હતા ને તો કીધું હાલો આ કપડા ધોવાઈ ગયા તો ઇસ્ત્રીમાં આપવાના, તો અહીંયા હકેલીને મૂકી દઈએ તો પ્રજ્ઞાને એટલું કામ ઓછું. પણ અહીંયા અમારા બેનબા જોવો ને તમે, બેનબા પકડીને હાલતા જ થઈ છે સીધા. હે તને કહું એ બધી સીધી હાલતી જ થઈ છે.
હા એને બધું જોતું હોય, તમે જે કરતા હોય ને કહું તો શું, કાલે આપણે તિલક વાળું જોયું ને તમે, એક જ વાર એને ઓલું બનાવી ને ત્યારે કાનું બનાવી ત્યારે તિલક કર્યું હતું, પણ એ કાલે હાથે એના હાથમાં આવી ગયું ને સવારમાં, તો આ કરીને સીધો અહીંયા ખબર કે અહીંયા જ કર્યું હતું.
હા
બોલો તિલક નું જે શેપ આવે ને.
સારું હાલો તો હવે આપણે ઓફિસ જવાની થોડી ઘણી તૈયારી કરવાની, તૈયારી કરી લઈ, ત્યાં સુધીમાં સિયાના મમ્મી લગભગ ફ્રી થઈ જશે ને પછી આપણે નીકળીએ ઓફિસ જવા. કેમ સિયા? સિયાને ઓફિસ આવવું છે? પાપા સાથે ઓફિસે આવવું છે? તો ત્યાં તને ઘણા બધા રમાડશે હો સિયા. આવું છે પાપા સાથે આવવું છે?
હે નહીં, નથી આવું. શું કર્યું ઈ? શું કર્યું મોઢામાં?
ચલો, વાગ્યા છે નવ ને પાંચ અને તમને કીધું હતું કે આપણું ફર્નિચરનું જે અધૂરું કામ છે ને એ કરવાનું છે, તો ફાઇનલી અત્યારે રાજુભાઈ આવી ગયા છે ને આપણું કામ થવા લાગ્યું છે. જો અહીંયા અમુક પાટિયા પાટિયા બધું પડ્યું છે અને પહેલું કામ કરાવ્યું છે આપણે બોક્સ ઇન્વર્ટરની બેટરીનું હતું ને, કેમ કે સિયાવેનની સેફટીને લઈને એમાં બહુ પ્રોબ્લેમ થતો તો એ દોડીના રૂમમાં આવતી હતી અને મારે ધ્યાન રાખ પૂરેપૂરું રાખવું પડતું હતું કે રૂમનો દરવાજો ભૂલે ચૂકે પણ છોડવાનો નથી ખુલ્લો, જો ખુલ્લો છૂટી ગયો તો કીધું ગયા, એટલે બહુ તકલીફ થતી હતી. પણ ફાઇનલી એ કામ આપણું થઈ ગયું, બોક્સ બની ગયું. હવે જે ઉપરનું ખુલ્લું છે ને આ વાળું ઇન્વર્ટર વાળું, એમાં એ બોક્સ છે ને એ બોક્સની પણ ઉપરની આપણે ફોલ્ડિંગ થાય એની ટાઈપની પેટી બનાવી નાખવાની કીધી છે, એટલે ઉપર ઢકાઈ જાય, જ્યારે ખોલવી હોય ત્યારે ખાલી ઊંચી કરીને લઈ લેવાની એ ટાઈપનું. તો બસ એ કામ આપણું ફિનિશ થઈ ગયું, એક મસ્ત મજાનું કામ આપણું બની ગયું ઇન્વર્ટરનું બોક્સ અહીંયા. અને હવે રસોડાનું જે ફર્નિચર છે ને એમાં અત્યારે કામ ચાલુ છે. તમને ડાઇનિંગ ટેબલનું એનું કીધું જ હતું, તો જો અત્યારે માપ સાઈઝ લેવાય છે ને એવું બધું થાય છે. તો રાજુભાઈ લાગી ગયા છે એમના કામે, સિયાબેન અત્યારે સૂતા છે. બસ હવે મે બી અવાજ આવે ને સિયા જાગે નહીં ને તો સારી વાત છે. અને બાકી જો હમણાં જારા કચરા ઉખેરા ને કાલ સાંજના, તો ઈધર ઉધર ઈધર ઉધર બધું અખડ બત્તર અખડ જંતર અખડ જંતર બધું પડ્યું છે, તો બધું આ હમેટવાનું છે મસ્ત રીતે અને સરખું રાખવાનું છે. જો ગાદલું હવે ઓછું જોઈએ છે ને તો વિચાર એવો કરું છું કે ગાદલાને આ પારણું છે ને દિવાલથી થોડુંક આ સાઈડ હટાવી લઉં અને ત્યાં રાખી દઉં ગાદલું પાછળની સાઈડમાં દિવાલના ટેકે, અને આગળ રહીએ પણ પેલી પેટીની પડ્યું છે ને એટલે પછીથી બીક લાગે. જોઈએ કંઈક આઈડિયા મારશું ને કંઈક ઉપયોગ કરીશું, કેમ કે કાંઈની માટે ગાદલો અહીંયા ઊભું રાખવું એ સારું નથી. અને અહીંયા તો પછી આ કબાટમાં આવી જાય ને તો એવો વિચાર કરું કે આ કબાટ ઉપર આવી જાય ને તો આ કબાટ ઉપર બેક સાઈડમાં જવા દો, એ બાકી છે એટલું. અને આમાં રહી જતું હશે ને તો આમાં પણ આમાં રહેશે નહીં કોઈ કાળે. બોક્સ નાનું છે, નીચે બી નથી, ઉપર પણ એટલી જગ્યા નથી. તો બસ હવે આ થોડું ઘણું આમાં છે ને એ જ હરખું કરવાનું છે આપણે કામ. તો હવે ધીમે ધીમે જારા કચરા કંઈક કરીશું. આજે ઉડવાનું જે હતું ને એ પ્રશ્ન હતો ને એના માટેથી જ આપણે કંઈ કામ અગાડું નહોતું કર્યું હતું જારા કચરાને. પછી હવે જે અગારોનું છે ને વેક્યુમ, એમને ત્યાં સોફા બોફા ક્લીન કરી નાખશું. મશીન આપણું થઈ ગયું છે તો આપણે સોફાના કવર અત્યારે સુકાવી દઈએ. અહીંયા આપણું કામ થાય છે ડાઇનિંગ ટેબલનું ને આપણે આપણું કામ હાથમાં લઈ લીધું. અગારોનું જો આપણે પેડ પ્રમોશનમાં મળ્યું હતું એના અત્યારે આપણે સોફા ક્લીન કરવાના છે. જો કેમ કે કવર ધોઈને સુકાવાઈ ગયા છે તો એને સિયાબેન છે નહીં, તો મેં કીધું હું મારું કામ કાઢી લઉં, કેમ એનું હોય ને ત્યારે જ આપણે કરવાનું હોય. તો મેં કીધું સિયા નથી ત્યાં અત્યારે આપણે આપણું કામ પતાવી લઈએ અને સોફા ક્લીન ક્લીન કરી નાખીએ મસ્ત મજાના. એટલે આપણા અડધા પડધા જારા કચરા થયા છે ને અડધા પડધા આપણા થઈ ગયા. બહુ અઘરું છે હટાવવું એક હાથે, સોરી. હવે ચલો હું ફટાફટ મારું કામ કન્ટિન્યુ કરી લઉં ને પછી બતાવું કે આ ક્લીન થાય છે કે શું થાય છે એમ. કે બે એક હાથે નહીં ફાવે, સ્વિચ ત્યાં છે ને એટલા માટે. અહીંયા પર કચરો છે અને એ આપણે હવે સાફ કરવાની ટ્રાય કરીએ, ચાલુ કરીને બતાવું તમને.
એક હાથે એટલું ફાવતું નથી ને, એટલે બાકી હમણાં ખાલી કરીને જોશું તો કચરો નીકળી જશે. અને સાચી જરૂર શું હોય, જો આ ગીચીમાં વહી ગયું હોય ને એ નીકળે નહીં ને કોઈ વાતે, એના માટેથી જ. કેમ કે એ આપણે ઝાપટીને કરીએ ને છતાં બી ન નીકળે. મસ્ત થઈ જશે હમણાં ક્લીન. પછી આપણે જે આ બ્રશ છે ને એ યુઝ કરીશું. આમાં તમને અત્યારે રજ દેખાતી હશે, દેખાય છે ને ઝીણી ઝીણી જે છે ને એ વાળી. અત્યારે આપણે પ્રમોશન નથી કરતા, પણ ત્યારે આપણે પ્રમોશન કર્યું હતું ને એમાં આપણે મળી હતી વસ્તુ. પણ અત્યારે આપણું પ્રમોશન નથી. પ્રમોશનનો વિડીયો વરસ દિવસ કે બે વર્ષ પહેલા જતો રહ્યો, બે વર્ષ થઈ ગયા પ્રમોશન કર્યું. એને આવી રીતે બ્રશથી પહેલા સાફ કરી નાખવાની, ખાલી મીન્સ કે ઉખેડી નાખવાની છે આપણે ધૂળ જે જામ થઈને રહી ગઈ હોય ને એ વાળી ધૂળને આપણે ખાલી બ્રશ ફેરવી અને આવી રીતે કરી દેવાનું છે. પછી ક્લીન કરીને હું બતાવું તમને. આ સાઈડ ઓછું છે, પેલી સાઈડ મેં કરી છે ને ક્લીન, એ પણ હું તમને બતાવીશ. જો આવી રીતે છે, હાથમાં નથી લેવાનું, કપડું નથી લેવાનું, કાંઈ નથી કરવાનું. અને હવે આની મદદથી આપણે એ ધૂળ આમાં ખેંચી લઈએ, પછી બતાવું તમને. જો મેં ખોલીને રાખી છે, ક્લીન નથી થઈ, જોવો છો તમે, દેખાય રજ બધી. અને હવે જુઓ તમે આ કેટલું ક્લીન થઈ ગયું છે. અહીંયા સેજ છે, પણ મારે સીએ રાડો નાખે છે ને તો અહીંયા જવાનું છે, એટલા માટે મેં કીધું એટલું તમને કરીને બતાવું. અને આ જે છે ને એ જામ થઈ ગયેલા બોલ છે, રજ નથી, એ નથી નીકળતું. ત્યાં આપણે એક અણીવાળું લઈ અને ઉખેડી અને પછી કરવી પડે એમ છે. પણ એક વાત જોઈએ ને તો બહુ જોરદાર કામની વસ્તુ છે આ. જ્યારે પેડ પ્રમોશન કર્યું હતું ત્યારે તો મેં કીધું જ હતું, બે વર્ષ પહેલા જ્યારે અમને મળ્યું ને આ અગારુનું ત્યારે, પણ અત્યારે પણ કહીએ છીએ કે હજી પણ આ કામની વસ્તુ છે. જો કોઈને લેવી તો આ સ્પેશિયલી ક્યારે કામ લાગે, આવી રીતના ક્યાંય વિન્ડો હોય, સોફા હોય, એ બધું ક્લીન કરવું હોય ને તો. અને હવે હું એમાં જે કચરો નીકળ્યો છે ને એ તમને ખાલી બતાવીશ કાઢીને. જોજો તમે કે કેવડો કચરો નીકળ્યો છે. ખાલી સોફા અને એક જ વિન્ડો ક્લીન કરી, જો મેં હજી બીજું કાંઈ ક્લીન કર્યું નથી. વંદા સહિત બધી વસ્તુ અંદર ખેંચી લીધી છે. જેમ સોફા હટાવ્યો ને તો ત્યાં નીચે વંદા ને બધું હતું. ચલો, કેમેરો ઝાલવા વાળું કોઈ નથી, નહીં તો એમણામ જ બતાવું. જો આમાં તો સહેજ એટલો જ ચોઈટો છે, જોયો તમે? હવે સાચો ખેલ છે આમાં, વંદા જીવતા બી છે. જો આની અંદર દેખાય છે તમને, જો હાલે જો છે, એટલે બહુ કામની વસ્તુ છે. અને હવે જો આપણો આ ખજાનો અહીંયા નીકળો છે એ, તો આ જોરદાર વસ્તુ છે કામની. અને આટલી ડસ્ટ નીકળી છે મારી, તો આ ક્યાંયથી આવી નહીં, મેં ભરીને તો રાખી નહોતી. સોફામાંથી તમારી નજર સામે જ આપણે ચાલુ કર્યું હતું ને જોયું હતું. બે વર્ષથી પેક કરીને મૂકી દીધું હતું, કેમ કે આ આવ્યું ને પછી પ્રેગ્નન્સી રહી ગયું તો આપણે ક્યારેય ચાલુ કર્યું જ નહોતું. આ બે વર્ષ પછી આ કામનું કર્યું છે, પણ જોરદાર કામની વસ્તુ છે. હજી પણ જોઈએ તમે ખાલી આ ડસ્ટ નીકળીને એ. અને આપણું કામ અહીંયા ચાલુ જ છે ફર્નિચરનું, એ હજી સ્ટોપ નથી.
ફ્રીજ ઉપરથી લગભગ બધું ઓછું કર્યું, તો હવે લગભગ અહીંયા બધું મુકાવા મળશે.
કાંઈ મુકાવાનું કોઈ નહીં જશે રસોઈ ને એટલે.
એવું છે.
હા,
હા, હું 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 નહીં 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 નહીં, હું હું ક્યાંય નથી જતો, અહીંયા જ છું. એને એમ કે બાપા આવ્યા છે ઓફિસે, પાછા મને મૂકીને વયા જશે. અને અહીંયા મુકાઈ ગયો છે આપણો ચા. અને જવાનું તો છે આપણે ગામમાં જ, પણ સિયાબેન ને સાથે લઈને હાલ આવ્યો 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 આવ્યો, હાલ ક્યાંય નથી જતો, ક્યાંય નથી જતો, હાલ અહીંયા બેસ, અહીંયા બેસ, હાલો હાલો બસ અહીંયા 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 સિયા જો અહીંયા બેઠો, હું અહીંયા બેઠો, બસ ક્યાંય નથી જવું.
બીક બીક ભૂંડી છે ને, બીક ભૂંડી છે એટલે.
સિયાને મૂકીને થોડાક જઈએ અમે. હે હા, વાવ વાવ, ઈ એમ ઈ ખોખામાં પેક થઈ જાય. હાલ તું સિયા, એ ખોખામાં પેક થઈ જાય તો હાલ તો. હે જા તો અંદર વહી જા તો એ ખોખામાં. હમણાં પાપાએ કેમ બેસાડી હતી સિયાને? કેમ બેસાડી હતી પાપાએ? હે હા, આ સિયાબેન માટે આપણે બલૂન્સ લઈ આવ્યા છીએ ગેસ વાળા. એક અહીંયા છે અને બાકીના કઈ ગયા એના મમ્માએ ક્યાં મૂક્યા? અહીંયા રાખ્યા છે. કીધું one by one, turn by turn દેશું, જો ફૂટી જશે ને તો. અહીંયા અમારા બેન બાને એનાથી નથી રમવું અને આમ જાવું, બહાર જવું અને બહાર. સિયા આમ જો, તાર બલૂન્સ આમ જો, પકડ પકડ એને પકડ, હાલ હાલ, લે લે, ક્યાં લઈ લે લઈ લે એને, હાલ હાલ. આપણે ગયા હતા ગામમાં ખરીદી કરવા માટે, તો ખરીદીનો સામાન આવી ગયો છે. અહીંયા છે આ હાર ને એ બધું છે. તો આવતીકાલે આપણે સવારમાં જવાનું છે સરકડિયા. અને પેલી પિંક પિંક ની સોરી બ્લુ દુધિયા થેલીમાં શું છે એ તો તમને લોકોને આવતીકાલે અથવા પરમ દિવસે જ ખબર પડશે, કારણ કે એ વસ્તુ ત્યાંથી આપણી સાથે મંગાવવામાં આવેલી છે. તો આપણે બસ લઈ આવ્યા છીએ. અને અમારા બેન બા રમતા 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 પૂગી આવ્યા છે અહીંયા. મસ્ત મજાના ગરમા ગરમ બટાકા પૂરી.
યસ, કાંઈ ના ભૂલે તો પાછા, ખુલે તો પાછા, એ જી હોય ગેરંટી કઈ નથી આમાં.
ફૂલે તો પાછા પૈસા, કે ના ફૂલે તો પાછા પૈસા, એવું છે. હમ તો બસ આપણે મહેમાનની રાહ જોતા હતા, મહેમાન આવી ગયા.
છોકરા વાળી. યસ, મહેમાન કોઈ બીજું નહોતું પણ રાજુભાઈ જ કેમ કે વાસ્તુ કર્યું ને ત્યારની વાત હતી એમની કે આવે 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 આવે.
રાજુભાઈ જ હતા. આવે આવે આવે, પણ આવે ભાઈ એમાં એ અત્યારે રોન તો કરી ગયા છે, પણ કઈ વાંધો નહીં, આપણે બીજી વાર.
એક રોન માફ,
હે હું કહેતો તું એક રોન માફ એમ, ઓલો સાત ખૂન માફ પિક્ચર ને એની જેમ એક રોન માફ.
એક રોન માફ એમ, એક રોન માફ, બીજી વાર આવી રોન કરીને નહીં આવવાનું.
હમ એ તો હમણાં જઈએ આપણે એમની પાસે અને એ જોઈએ એમના બાના કેવાક આવે છે ને રાજુભાઈ ના આપણા.
યસ,
હે હે
હું હું કાંઈ કાઢી નથી.
હું રોન રોન કા કાંઈ કાઢી નથી એટલે
તમે તો હાવ નથી, અમે તો આવ્યા.
એટલે
છોકરીને જાય છે આશ્રમમાં,
એટલે રાસ રમવા ગયા હતી તો ખાઈ પીને જ આવવાનું હોય, કઈ એમાં એમને ના હોય.
એ તો નીકળી ગયા બધા,
નીકળી ગયા. હજી આ સાડા આઠમાં વારે આટલી પેલી એક કોઈ ગરબી જુનાગઢમાં ચાલુ નથી થતી ક્યાંય.
ચાલુ જ છે.
ક્યાં બોલો?
મિશ્રી
મિશ્રી ન્યા ન હોય, અત્યારમાં હોય જ નહીં.
એટલે મહેમાન હતા સવારે.
મહેમાન એ તો મહેમાન આપણે જોયા કેવા આવ્યા ને કેવા ગયા ઈ.
હા, બપોરે જમીન ગયા બધા.
હા હા, બપોર સુધી તમે અહીંયા હતા ને મહેમાન ઘરે હતા એમ. હું હા હું જમાડ્યું તું?
તુરિયાન શાક ને રોટલી.
તુરિયન શાક ને રોટલી. હે હે સિયા, મહેમાન ને એવું જમાડ્યું તું?
હા, રાજુ દાદા મહેમાનને એવું જમાડ્યું હતું.
કઈ નહીં, હાલો મસ્ત મજાના કેટલા વેરાયટી છે આમાં. પટ્ટી છે, મેથીના ગોટા, બટાકા પૂરી, ત્રણ વેરાયટી ના હાથ,
યસ, બટાકા પૂરી ત્રણ વેરાયટી, ફ્રૂટ સલાડ ને ભજીયા ચટણી,
દાળ ભાત શાક રોટલી સંભારો છાશ પાપડ.
દાળ ભાત. દાળ ભાત નથી.
ના ના, તો હું પછી ફૂલ મેનુ પૂરું કરી દઉં ને.
ના, તમારું મેનુ પૂરું નથી કરવું. મારી જિંદગી છોકરી છે, મારે ઈ જોવાનું હેલા.
હમ એવું. હાલો હાલો, અહીંયા આરતી ચાલુ થાય એટલે.
તમારા મેનુમાં તો સવાર સુધી ઊભી ન થાવ.
હમ હું હું
હા, તમારી એક બેની પોલ તમે ખોલ નાખી. શિવાની દીદી ફોન આવ્યો કે મારી મમ્મીને મોકલો.
હું
આ કે કે ક્યાં ક્યાં છે, કે કરો ફોન એને. પછી હું શું કરું, મેં કહી દીધું.
બોલ. આ આ આ આ આ સરપ્રાઈઝ રાખી હતી હે? આ આ સરપ્રાઈઝ લઈ આવ્યા રાજુભાઈ, નવે નવો ટીકડેટી મોબાઈલ, અને કીધું તું કે ભાઈ કેતા નહીં ઘરે, અને તા અહીંયા આ આ જોઈ લે જોઈ લે જોઈ લે. હું પણ લે આમ જોઈ લે ભાઈ ખાય.
એમ નહીં, તમે આ શું કર્યું છે
હા, એ બધું દિવાળીનું ઇનામ છે અત્યારે આમાં તો.
એટલું બધું? આ દીદી મોબાઈલ કોઈ કરો, આમ જો ઈના મારવા કેમેરો બંધ.